કાશીનું મંદિર એ અવિમુક્તેશ્વર Mahadev કહેવાય છે, વિશ્વનાથ પણ કહેવાય છે એને. મારા ભાઈ બહેનો, કાશીમાં તમે ગયા છો? કોણ કોણ ગયું છે? હાથ ઊંચો કરો. વાહ ભાઈ વાહ, બહુ લોકો જઈને આવ્યા છે, ઘણા લોકો જઈને આવ્યા છે, હજી ઘણા બાકી પણ છે. કાશીમાં ઓછામાં ઓછું ત્રણ રાત રોકાવવું જોઈએ. કેટલું? ઓછામાં ઓછું કાશીમાં ત્રણ રાત રોકાવવું જોઈએ. ભાગ્યશાળી છે લોકો. કાશીનું જે મંદિર છે ને, એનું શિખર અને એ આખું સુવર્ણનું છે, હોનાનું બનેલું છે સાહેબ. સુવર્ણમય શિખર છે, આખો ભાગ જે છે મંદિરનો. તમે ક્યાંય આવું મંદિર ના જોયું એવું સુંદર મજાનું કાશીનું મંદિર સુવર્ણમય છે, આખું મંદિર અહલ્યાબાઈ હોલકરે બનાવ્યું છે. જ્ઞાન વાપીમાં શિવલિંગ ગોત્યું પણ ન મળ્યું. અહલ્યાબાઈ ભગવાન શિવ ભક્ત, જેમણે નક્કી કર્યું કે બારે બાર જ્યોતિર્લિંગ એની સ્થાન ઉપર હોવા જ જોઈએ. યવનોએ આપણા શિવલિંગ ઉખેડી નાખ્યા એટલે કોઈએ કીધું કે જ્ઞાન વાપીમાં કુવામાં પધરાવી દીધું છે. બહુ શોધખોળ કરી, બહુ શોધખોળ કરી, કાશીનું શિવલિંગ મળ્યું નહીં. ત્યારે અહલ્યાબાઈને રાતે સ્વપ્નની અંદર ભગવાન શિવજી આવ્યા અને સ્વપ્નની અંદર શિવજી આવીને કીધું, શિવજી કહે છે હું તો મારા ધામમાં પહોંચી ગયો, કારણ કે આવી ઘટના ઘટી એટલે કોઈ મને અપવિત્ર કરી નાખે એ મને પસંદ નથી. અહલ્યાબાઈ કીધું તો પછી મારે હવે શિવલિંગ પધરાવવું છે, હવે તમે અહીંયા પૃથ્વી પર નથી તો હવે મારે શિવલિંગ કઈ રીતે પધરાવવું? તમારા નામથી કાશી વિશ્વનાથ Mahadev. ભગવાન શિવજીએ સ્વપ્નની અંદર એને કહ્યું કે તમે જાઓ નર્મદા માની પાસે, નર્મદા માને જઈ અને સ્નાન કરી અને તમે પ્રાર્થના કરો. ધ્યાનથી સાંભળજો કથા. નર્મદાજીને પ્રાર્થના કરો કે અમને શિવલિંગ આપો, અને નર્મદામાં તમને જે શિવલિંગ આપે. અને આવ્યા અને નર્મદાજીમાં સ્નાન કરતા કરતા સ્નાન કરવા ત્યાં ખોળો જ્યાં પાથર્યો ત્યાં ખોળાની અંદર એક પથ્થર આવીને પડ્યો, એ શિવલિંગ હતું, બીજું કંઈ નહોતું. અત્યારે કાશીમાં જે શિવલિંગ છે એ આ શિવલિંગ છે, દિવ્ય, સ્વયં શિવજી જ પોતે જ શિવજી શિવલિંગ બનીને આવ્યા છે. નર્મદાની અંદરથી પ્રગટ થયા છે સ્વયં. આશીર્વાદ આપ્યા છે, અહલ્યા તમે આ શિવલિંગની સ્થાપના કરજો. સોનાનું મંદિર બનાવ્યું. તમે કાશી જઈ અને ક્યાં ક્યાં દર્શન કર્યા? કાશી જાઓ ના તો પંચકોશીની યાત્રા કરજો. કાશી જવું હોય તો પંચકોશીની યાત્રા.
કાશી એટલે શું? કર્ષતી ઇતિ કાશી, કર્ષતી ઇતિ ઘસી નાખે. શું ઘસી નાખે? તો કે તમારા પાપને કાપી નાખે, ઘસી નાખે, તમારા પાપનો વિનાશ કરી નાખે, એનું નામ કાશી. પ્રકાશતે, સ્વયં પ્રકાશિત છે, એનું નામ કાશી. કાશીનગર સ્વયં પ્રકાશિત છે. એનો મહિમા ગાવો ના પડે, એનો મહિમા આપોઆપ છે જ. કોઈ તમને એનો મહિમા કહે એવું હોય નહીં. એનો મહિમા આજે પણ છે. સતયુગમાં હતો, દ્વાપરમાં હતો, ત્રેતામાં હતો અને કલયુગમાં એનો મહિમા ઝાંખો થવાનો નથી. કાશી એ જળમય નગરી છે. જળની અંદર ભગવાન શિવનું ત્રિશૂલ છે અને ત્રિશૂલના ઉપર ભગવાન શિવની નગરી અજર અમર નગરી છે. આખી દુનિયાનો વિનાશ થશે પણ કાશીનો ક્યારેય વિનાશ નહીં થાય. સાહેબ, શિવજી બોલ્યા છે, કાશીનો ક્યારેય નાશ નથી. કાશી એટલે ભગવાન સિદ્ધ વિશ્વનાથ ભગવાન.